શું તમે તમારા ઘરને એક સુંદર, આધુનિક અને આરામદાયક સ્થળમાં રૂપાંતરિત કરવા માંગો છો? તો થઈ જાઓ તૈયાર. હવે COSMOS CREATIONS તમારી આ ઈચ્છાને સાકાર કરવા માટે હાજર છે, એટલે થઈ જાઓ ચિંતામુક્ત. માત્ર છ લાખ પચીસ હજાર રૂપિયામાં ટુ બીએચકે અને સાત લાખ ઓગણપચાસ હજાર રૂપિયામાં થ્રી બીએચકે તમારા ઘરને સપના જેવું સજાવી આપવામાં આવશે, એ પણ તમામ મટીરિયલ્સની સાથે. જી હા, COSMOS CREATIONS તમામ મટીરિયલ્સ સાથે સંપૂર્ણ ઇન્ટિરિયર ડિઝાઇન સોલ્યુશન આપે છે. તેની સાથે નિષ્ણાંત ટીમ વાઇબ્રન્ટ કલર વર્કથી તમારી દિવાલોને જીવંત બનાવશે. ફોલ્સ સીલિંગ અને પીઓપી ડિઝાઇનથી તમારા રૂમને વૈભવી લુક આપશે અને મોડ્યુલર કિચનથી તમારા રસોડાને બનાવશે સ્માર્ટ અને સ્ટાઇલિશ. તો વળી ઇલેક્ટ્રિક વર્કમાં આધુનિક લાઇટિંગ અને સુરક્ષિત વાયરિંગ તેમજ મોડ્યુલર ફર્નિચરનો જગ્યાનો શ્રેષ્ઠ ઉપયોગ, આ બધું ટર્નકી પ્રોજેક્ટમાં સામેલ છે. COSMOS CREATIONS સાથે તમે જે સપનું જોવો છો તે પૂર્ણ થાય છે. તો પછી હવે રાહ કોની જોવાની? સ્ક્રીન પર આપેલા નંબર પર ડાયલ કરો અને તમારા ઘરને બનાવો બેસ્ટ.